વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે 150 જેટલા મગરોનું સ્થળાંતર કરાશે. આ પ્રોજેક્ટનું કામ 15 ફેબ્રુઆરીથી આસપાસ શરૂ કરી જૂન સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. વડોદરા પાલિકા દ્વારા વિશ્વામિત્રી નદીમાં પૂર નિવારણ માટેના પગલાં ભરવા માટે તેને ઊંડી અને પહોળી કરવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ હાથમાં લીધા બાદથી અનેક મગરોના મૃતદેહો વિશ્વામિત્રી નદીમાંથી મળી આવે છે, જેના કારણે વન્યજીવ પ્રેમીઓ ભારે રોષની લાગણી વ્યાપી જવા પામી છે. મગરના મૃત્યુ પાછળના કારણો લઈને અનેક અટકળો છે, ત્યારે હવે 150 જેટલા મગરને કામચલાઉ ધોરણે અન્યત્ર શિફ્ટ કરવાનું આયોજન છે. મગરને બે લોકેશન પર શિફ્ટ કરવામાં આવશે, જેના કારણે કોઈ અનિચ્છનીય ઘટના નહીં બને તેવું તંત્રનું માનવું છે. વડોદરાની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં મોટી સંખ્યામાં મગર પરિવાર રહે છે. તાજેતરમાં વિશ્વામિત્રી નદીમાં આવેલા માનવસર્જિત પૂરના કારણે ભારે તારાજી સર્જાઈ હતી. તે બાદ વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામ હાથ પર લેવામાં આવ્યું હતું. દરમિયાન વિશ્વામિત્રીમાં વસવાટ કરતા મગર જોડે કોઈ પણ પ્રકારે ઘર્ષણ ન થાય તે માટે 150 જેટલા મગરનું સ્થળાંતર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં વન વિભાગના અધિકારીઓને સાથે રાખવામાં આવશે. વડોદરા પાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ મીડિયાને જણાવ્યું હતું કે વન વિભાગના અધિકારીઓને સાથે રાખવામાં આવશે. મગર પકડવા માટે જે પિંજરાની જરૂરત પડે તેની વ્યવસ્થા કરી લેવામાં આવી છે. લગભગ 150 જેટલા મગરને કમાટીબાગ અને સફારી ગાર્ડન ખાતે પાણી સાથેનું સ્પેશિયલ એન્ક્લોઝર બનાવીને તેમાં મૂકવામાં આવશે. આ કામ 15 દિવસ જેટલા સમયમાં શરૂ કરવામાં આયોજન છે. 15 ફેબ્રુઆરી 2025ની આસપાસ કામ શરૂ કરીએ તો જૂન 2025 સુધીમાં કામગીરી પૂર્ણ થવાનો અંદાજ છે.
મેં કીધું એમ કે 15-20 દિવસ સમય ઠેલાશે. અત્યારે જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે. ફેબ્રુઆરી 15 સુધીમાં પણ આપણે કામ ચાલુ કરીએ તો જૂનની 15 તારીખ પહેલાં કામ પતી જશે અને મોટાભાગની કામગીરી પૂર્ણ કરવામાં. જંગલ ખાતાના અધિકારીઓને સાથે રાખવામાં આવશે. જે પિંજરાની જરૂર પડશે પિંજરાની વ્યવસ્થા કરવામાં આવી છે. લગભગ 150 જેટલા મગર કમાટી બાગ અને સફારી ગાર્ડન ખાતે સ્પેશિયલ એન્ક્લોઝર પાણી સાથેનું બનાવી અને આ મગરોને રાખવામાં આવશે.